નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પદાવલીનું સાદુરૂપ આપી ચલની કોઈ કિંમત આપેલી હોય એ મૂકી અને કિંમત શોધવાના દાખલા સમજવાના છે. આ જ પ્રકારના દાખલા આપણે આની પહેલાનો વીડિયો હતો જે 12 નંબરનો, એ વિડીયોમાં આપણે સમજાવેલા હતા. તમે આ પ્રકરણના કોઈ વીડિયો જો જોવાના બાકી હોય તો ક્રમિક રીતે નિહાળશો તો તમને દરેક વીડિયો સમજાશે. પહેલો વીડિયો સમજશો તો બીજો વીડિયો સમજવાની મજા આવશે, બીજો વીડિયો સમજશો તો ત્રીજો વીડિયો સમજવાની મજા આવશે, ત્રીજો જોશો તો ચોથો વીડિયો સમજવાની મજા આવશે. દરેક વીડિયો એકબીજા ઉપર આધારિત છે. તો ચાલો હવે શરૂ કરીએ દાખલા નંબર 7. અહીંયા પદાવલી આપેલી છે 3a વત્તા 5 ઓછા 8a વત્તા 1. તો એમાં ચલવાળા જે પદ છે જેવી નિશાની છે એવી નિશાની સહિત ભેગા કરી દીધા અને અચલ જે છે એને પણ જેવી નિશાની હોય એવી રીતે એને બેસાડી દીધા. આપણે 3a માંથી 8a ને બાદ કરો તો ઋણ 5a વધે, વત્તા 5 વત્તા 1 એટલે વત્તા 6 જવાબ થઈ જાય. તો આપણા માટે આ પદાવલી જે છે એ અહીંયા આપણે લખી દઈએ અને એને ફરીથી હું નીચે લખું અને અહીંયા એને મેં કૌંસમાં લખી દીધા છે કારણ કે એ બરાબર મારે અહીંયા ઋણ 1 મૂકવાના છે એટલા માટે. હવે ઓછે ઓછે વત્તા થાય, 5 એકુ 5 થઈ જાય અને પૂંછડાના જે વત્તા 6 જેમ હતા એમ એ નીચે આવી જશે. તો 5 વત્તા 6 કરો એટલે જવાબ મળે 11. સ્વાગતમ Sarvatragnanmમાં હું Kalpesh Chotalia આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે ધોરણ 7 ગણિત પ્રકરણ 10 અને આનો વીડિયો છે ભાગ નંબર 13. તેમાં આપણે પદાવલીનું સાદુરૂપ આપી અને કિંમત કેવી રીતે શોધી શકાય તેને લગતા આપણે દાખલાઓ આ વિડીયોમાં નિહાળી રહ્યા છીએ. તો હવે આપણે અહીંયા પદાવલીનું સાદુરૂપ આપી અને બી બરાબર ઋણ 2 કિંમત માટે ચલ અહીંયા આપેલો છે કે બી બરાબર ઋણ 2 એ મૂકવાના અને કિંમત શોધવાની છે. તો આપણા માટે આ પદાવલી આપેલી છે 10 ઓછા 3b ઓછા 4 ઓછા 5b. તો આમાં ચલવાળા પદ છે એને ભેગા કરી દઉં કૌંસમાં, પણ ખાસ બાબત ધ્યાન રાખવી, જે પદની જેવી નિશાની હોય એવી જ નિશાની રહેવા દેવાની, એટલે ઓછા 3b ઓછા 5b વત્તા 10 ઓછા 4. હવે ઓછા 3b ઓછા 5b એટલે ઓછા 8b થઈ જશે અને વત્તા 10 ઓછા 4 એટલે વત્તા 6 જવાબ થાય. તો આ જે પદાવલી આવે છે એને હું ફરીથી સામે લખી દઉં અને અહીંયા એને ફરીથી નીચે જ ઉતારી લઉં છું અને બી ને હું કૌંસમાં લખું છું. શા માટે? કે મારે અહીંયા બી ની કિંમત લખવાની છે ઋણ 2 એટલા માટે.
ઓછે ઓછે વત્તા અને 8 દૂને 16 જવાબ થશે અને વત્તા 6 જેમ છે એમ, તો 16 વત્તા 6 કરો એટલે 22 જવાબ આવે. ત્યાર પછી આપણે નિહાળીએ દાખલા નંબર 9. પદાવલીનું સાદુરૂપ આપી એ બરાબર 5 અને બી બરાબર ઋણ 3 માટે કિંમત શોધો. અહીંયા એની કિંમત પણ આપેલી છે અને બી ની કિંમત આપેલી છે. તો આપણે નિહાળીએ દાખલો. તો પદાવલી કઈ છે? તો કઈ 2 કૌંસમાં છે એ વર્ગ વત્તા એ બી કૌંસ પૂરો વત્તા 3 ઓછા એ બી. હવે અહીંયા 2 નો ગુણાકાર એ વર્ગ સાથે કરવો એટલે 2 એ વર્ગ જવાબ આવશે. પછી છે 2 નો ગુણાકાર એ બી સાથે થાય એટલે વત્તા 2 એ બી આવી જશે. પછી આ જેમ છે એમ આખે આખું પદ નીચે આવી જશે, વત્તા 3 ઓછા એ બી. હવે અહીંયા આપણે જોઈએ તો 2 એ વર્ગ વાળું પદ એમનેમ રાખી દઈએ. અહીંયા એ બી વાળું આ છે અને અહીંયા પણ છે, એને ભેગા કરીએ કૌંસમાં, તો વત્તા 2 એ બી ઓછા એ બી અને વત્તા 3 બહાર રાખી દઈએ જેમ છે એમ. તો અહીંયા શું બનશે? તો કે 2 એ વર્ગ, 2 એ બી માંથી 1 એ બી જતા રહે એટલે વત્તા 1 એ બી રહે, પણ એકડો લખવાની કઈ જરૂર નથી ને વત્તા 3 જેમ છે એમ રાખવાના. તો આ એક સાદુરૂપ અપાઈ ગયા બાદ એને આપણે હવે સામે લખી દઈએ અને ફરીથી એને નીચે રાખી દઈએ. અહીંયા એ એને મેં કૌંસમાં લખ્યા છે, અહીંયા પણ એ અને બી ને કૌંસમાં લખ્યા છે. કારણ કે એ બરાબર મારે 5 મૂકવાના છે અને બી બરાબર ઋણ 3 મૂકવાના છે. હવે 5નો વર્ગ કેટલો થશે? 25 થશે. એટલે 2 ના 2 અને 5નો વર્ગ 25. 5નો વર્ગ એટલે 5 ગુણ્યા 5, પચું પચું 25, વત્તે ઓછે ઓછા અને 5 તરીને 15 થાય અને વત્તા 3 જેમ છે એમ. હવે 25 ગુણ્યા 2 કરો એટલે 50 અને ઓછા 15 વત્તા 3 એટલે ઓછા 12. 50માંથી તમે જો 12 બાદ કરો તો જવાબ આવશે 38. તો આ પ્રકારે આપણને આની કિંમત મળે છે 38. ત્યાર પછી જોઈએ દાખલા નંબર, પદાવલીનું સાદુરૂપ આપી એ બરાબર ઓછા 1 અને બી બરાબર ઓછા 2 માટે કિંમત શોધો. તો મારી પાસે પદાવલી આપેલી છે 2 એ ઓછા 2 બી ઓછા 4 ઓછા 5 વત્તા એ. તો અહીંયા એ વાળા છે એને હું ગ્રુપ બનાવી દઉં છું.
હવે બી વાળું તો આ એક જ છે, એટલે ઓછા બે બી, ઓછા 4 અને ઓછા 5. બે એ વત્તા એક એ એટલે ત્રણ એ થાય આનો જવાબ. પછી આ જેમ છે એ આખે આખું નીચે જ આવશે, ઓછા બે બી. હવે ઓછા 4 અને ઓછા 5 એટલે ઓછા 9 જવાબ થઈ જાય. તો આપણા માટે આ પદાવલી હવે આપણે તૈયાર થઈ ગઈ છે, તો સામે રાખી દઈએ અને એ અને બી ને હું કૌંસમાં લખું છું. તો અહીંયા એ એટલે મારે મૂકવાના છે ઋણ 1 અને બી મૂકવાના છે ઋણ 2. 3 એકુ 3 અને વત્તે ઓછે ઓછા, તો ઓછા 3 જવાબ આવશે. ઓછે ઓછે વત્તા થશે અને 2 દુને 4 થઈ જશે અને અહીંયા ઓછા 9 જેમ છે તેમ રહેશે. તો હવે ઓછા 3 વત્તા 4 એટલે 1 થઈ જાય, વત્તા 1, અને એમાંથી આપણને 9 ને બાદ કરી દો તો ગણતરી કરીએ તો આપણને જવાબ મળશે ઓછા 8 મળશે. તો આ રીતે જે છે એ આપણો જવાબ ઓછા 8 મળે છે. બીજી રીતે તમારે અહીંથી ગણતરી કરવી હોય તો ઓછા 3 અને ઓછા 9 એટલે ઓછા 12 થાય. ઓછા 12 વત્તા 4 કરો ને તો જવાબ પણ ઓછા 8 મળે. અહીંથી તમારી રીતે ગણતરી કરી શકો છો. ત્યાર પછીનો દાખલો છે પદાવલીની કિંમત શોધો. દાખલા નંબર 11 છે. એક્સ બરાબર 0 માટે બે એક્સ વર્ગ વત્તા એક્સ ઓછા એની કિંમત 5 હોય તો એની કિંમત શોધો. એક ચલની કિંમત આપેલી છે અને બીજા ચલની કિંમત શોધવાની છે. અહીંયા શું કીધું છે એ સમજો. બે એક્સ વર્ગ વત્તા એક્સ ઓછા એ બરાબર 5 ની કિંમત 5 કીધી છે. આની કિંમત 5 કીધી એટલે બરાબર 5 થઈ ગયા. આ સમીકરણ થઈ ગયું આપણા માટે. આપણે આને હવે નીચે લખી દઈએ અને જે ચલ છે એને કૌંસમાં રાખી દઉં છું. પણ એક્સ ની કિંમત કેટલી મૂકવાની છે મારે? અહીંયા 0 મૂકવાની છે. હવે શૂન્યનો વર્ગ કરવો એ તો શૂન્ય થઈ જાય અને એને પાછો 2 વડે ગુણું તો અહીંયા શૂન્ય જ આવશે અને અહીંયા શૂન્ય થઈ જાય, ઓછા એ વત્તા 5. હવે અહીંયા તો આનોય જવાબ શૂન્ય થશે, આનો જવાબ એ શૂન્ય થઈ જાય એટલે એ કાંઈ ન રહે, તો અહીંયા ફક્ત ઓછા એ બરાબર 5. બીજી રીતે કહું તો એ બરાબર ઋણ 5 થઈ જાય. કઈ રીતે આમ થઈ ગયું? તો આપણે ધોરણ 6 માં આવેલું હતું કે આ બંને બાજુ ઓછા 1 વડે ગુણી દઈએ તો ઓછે ઓછે આ વત્તા થઈ જશે અને આ વત્તાવાળું પદ કેવું થઈ જશે? ઓછા થશે, એટલે એ બરાબર ઋણ 5 થઈ જાય. તો આપણને આ દાખલાની કિંમત અહીંયા કીધું છે એની કિંમત શોધો, તો એની કિંમત આપણને ઋણ 5 મળે છે.
આ તમારા માટે નાસ્તો છે હોમવર્કનો, એ હોમવર્ક તમારે કરવું ફરજિયાત છે. આ ત્રણ દાખલા છે, તમારી નોટબુકમાં નોંધી લો, સ્ક્રીનશોટ લઈ લો અથવા વિડીયોને પોઝ કરી અને તમારી નોટમાં આ દાખલા લખી લો. આ દાખલાના જવાબ લખી અને તમારા ગણિતના શિક્ષક કે તમારા વાલીશ્રીને બતાવવા. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણના કુલ આવા 13 દાખલા છે. આ 13મો દાખલો હતો. જો આપણે કોઈ દાખલો ન સમજાણો હોય તો ફરીથી વીડિયો પ્લે કરી અને આપણે સમજવા પ્રયત્ન કરીશું. તમને આ વીડિયો પસંદ આવ્યા હોય તો તમારા મિત્રોને શેર કરજો, એ પણ આમાંથી ઘણું શીખી શકે છે. કારણ કે સામાન્ય રીતે જે આ પ્રકારના દાખલા છે એ ચિલ્લા ચાલુ પદ્ધતિથી બોર્ડ ઉપર ચોક એન્ડ ટોકથી નથી આપણે દર્શાવેલા, પણ તમને એક પ્રકારના સરળતાથી સમજાય એ પ્રકારે એનિમેશન આપી અને તમને સમજાવેલા છે, તો દાખલા સમજવામાં ખૂબ સરળતા રહેતી હશે. તો ચાલો નવા પ્રકરણમાં મળીએ, ત્યાં સુધી તમને બધાને બાય બાય.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વીડિયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.